વલસાડ સિટી પોલીસે ધરમપુર ચોકડી પાસેથી શંકાસ્પદ ગૌ તસ્કરીમાં વપરાયેલ કારને કબજે કરી. વલસાડ સિટી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન વલસાડ સિટી પોલીસની એક ટીમ ધરમપુર ચોકડી પાસે પેટ્રોલિંગ કરી હતી. તે દરમિયાન ધરમપુર ચોકડી પાસે સર્વિસ રોડ ઉપર ગ્રીન કલરની પાર્ક કરેલ એક શંકાસ્પદ કાર જોવા મળી હતી. વલસાડ સિટી પોલીસની ટીમે કાર પાસે જઈ ચેક કરતા કારમાં કોઈ ઈસમ મળી આવ્યું ન હતું. આસપાસમાં કારના માલિક અંગે ચેક કરતા કારનો કોઈ માલિક મળી આવ્યો ન હતો. પોલીસે શંકાસ્પદ કાર ઉપર વધુ શંકાઓ જતા તપાસ હાથ ધરી હતી. કાર ખુલ્લી હાલતમાં જોવા મળી હતી. કારની ચાવી કારમાં લાગેલ હતી. કારનો નંબર ચેક કરતા GJ 15 CD 8028 હતો. કારની પાછલી સીટ કાઢી નાખી હતી. તે જગ્યાએ 7 જેટલા દોરડા, ત્રણ ઇન્જેક્શન, 2 ફૂટ પટ્ટી, ટેપ સહિતનો ગૌ તસ્કરીમાં ઉપયોગમાં લેવાનો સામાન મળી આવ્યો હતો. પોલીસે કારમાં ઝીણવટભરી રીતે વધુ ચેક કરતા વધુ નંબર પ્લેટ મળી આવી હતી, જેનો નંબર MH 15 CM 0353 મળી આવી હતી. પોલીસે આસપાસના વિસ્તારમાં શંકાસ્પદ ઇસમ કે કાર માલિકની તપાસ કરી હતી, પરંતુ કાર માલિક કે શંકાસ્પદ મળી આવ્યો ન હતો, જેથી ધરમપુર ચોકડી પાસે બિનવારસી હાલતમાં મળેલ એક કાર ડિટેન કરી વધુ તપાસ હાથ ધરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.